ચડે ભાઈ,
હમણાં ના રાખે, પણ શેડા જઈને રાખજે. શેડાથી કોઈ આપણો હક ન હોય ને.
ઈ જ વાત છે ને કે તઈ આગળ વાવવા આયા તઈ મારે ક્યાં કિને ગોતવા જવા?
હક ન હોય શેડા તો પછી ગમે એ કરે. વાહન મૂકી દે કે શેડા વાળા.
હા, ઘેર વાહન તો રાખવાનું જ છે.
ખેતરનો રસ્તો તો રાખવો જ ફરજિયાત, રસ્તો તો ખેતરનો રાખવો જ પડે ને.
લઈને બરાબર અમારે ક્યાં ખોટું લેવું? અમે ક્યાં ના પાડી? બરાબર અમારે
બરોબર તમારી જમીન માપી લો.
અમે અમે ક્યાં રાખો?
આ પાકીના એ ખાલી માપે.
હા, માપી લો તમે. હા, માપવાની ક્યાં ના પાડી? તમે જગ્યા માપી લો.
અમે ક્યાં કલા ખાતા તો અમારે કાઢી લેજો અડધો
ના, ના, અમારી માલિકી હોય, અમારે
તમે સરેરાશ કરાવવું એક
તમારે એ રેડી કરવાનું હોય તો કરવું જ પડે.
હા, તમે- અમારી માલિકી હોય અહીંયા અમે લેવાના છે બરાબર ને?
બાકી તમે એમ કહો કે આ રસ્તો બંધ કરી દે ને અમે ઓલો રસ્તો આપી, એમ ના હાલે. ખેતરનો હરખો ખેતરનો રસ્તો તો મૂકવો જ પડે. હાલતો હોય એટલે મૂકવો પડે, તમારે ન હોય તો
એ વાત થાય. રસ્તો તો તમને તો વાંથી અમે આપી દઈએ, બરાબર છે. એ વાત થાય કે રસ્તો
તમે તમે જગ્યા જગ્યા એક વાર માપી લો તમારી.
હા, આજે ખબર પડી જાય.
હા, બરોબર ને?
પાણી, હા.
હા, જગ્યા માપી લો એકવાર તમારે.
હા.
જગ્યા માપી લે, એમ ક્યાં ના પાડી? અમારી માલિકી અહીંયા અહીંયા અમે લેવું બરાબર ને?
જોયું અઢારો મીન હા, આપણે જોયું નથી.
જો આટલી બધી વાડી છે ને વેચાઈ ગઈ. હવે કેટલી છે ને માપણી કરવામાં કેટલી માપણી મુજબ આવે એ પ્રમાણે ડીલ થવાની છે. હવે અહીંયાથી શરૂઆત કરશે માપવાની. આમને આમ ફરતી બાજુ છે ને ચારે બાજુ હેઠો માપવાનો છે. માપીને પછી જે સર્વે નંબર આવતો હોય ને એ પ્રમાણે નિશાન મારી દે. ઓલા જૂના હોય ને નિશાન એ બધા ગોતે છે.
રેડી? હાલો, આમ સીધો વયા છે. હા, ઈ તો હે?
કઈ રીતે માપી? આ કઈ રીતે માપી?
ઈ હાલે અત્યારે ચાર હેડાન માલિકોની માપે ખેતર કેટલું થાય. હા, ઈ.
અહીંથી ઉતરાય જઈલા, અહીંથી જા વંડી ઓલી બીજી ઉતરાય એમણે.
હે હા,
કોઈ રૂપિયા ના આપે એનું કારણ આપણે કઈ એમને નથી આપે, એમને કોઈ ના આપે.
રસ્તા મોઈ આપી
હા, આપણે કઈ મારે રસ્તામાં એટલે આપી દઈએ.
એ રાજુ તમારા આ વીઘા. હા માલ ભાઈ દસ વીઘા ઉપર નીકળી.
રાજુભાઈ,
રાજુ તું ભેગો હાલ.
ક્યાં જાવ?
હાલો
ત્યાં રાખો ને રાખો તમે.
આ રસ્તા વાળો એક પટ્ટો લઈ લીધો અને પાછો આ ડોંગળીને આહીં ભર લઈ લી અત્યારે એક બીજો.
હા હા
પછી બે નું સેટલમેન્ટ કરે, હું વધઘટ નીકળી તો અહીંયા ખૂણા ઉપરથી મૂકે જોજે.
હા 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 હા
તમે કયો ન્યા રાખી દે
ખૂણામાં તો રાખી દો બધું.
ખૂણામાં, તું કે ન્યા રાખી દે.
મશીન જ આપજો ને રાજુભાઈ.
ખૂણો આવતો અહીંયા રાખે.
હાલ્યો મશીન રાખી
હા, તમે જ્યાં આમ ઊભો
સીધું રાખજો.
ડુંગળીનો ઉપર તમારા બરોબર ને? હા, ડુંગળી ગહન ડુંગળી ન્યા હે દિવાલ. હા, દિવાલ ઉપર
યાદ રાખજો.
પોઈન્ટ યાદ રાખજે, એ પાછો ન્યા જ મૂક્યું તું.
કાંક નિશાન કરી દઈએ.
રહેવા દેજો આમને, ઘડીક રહેવા દેજો.
હલ બોલાવતા નહીં, હલ બોલાવતા નહીં.
લઈ લે.
જોઈ લેવાય પણ.
કટોકટીમાં ઓલી પણ અંદર ને હા, આ ચાર આંગળ આમ કામ થઈ નો. રાજુભાઈ હાલો, તમે ભેગા હાલો, તમે કયો ન્યા. આમ ભાઈ હેઠા વાળો આવતો હોય એને કહી દેજો. જો આ
માલા દોની પટેલ બચી દે, દોની પટેલ બચી દે.
અત્યારે તો જો તમે કયો અટકર કરજો તો આપ એમ વયસમાં કરીને તું ગમે ત્યાં આમાં પારો આવતું હોય પાણામાં કે પારો એ જોઈ લેવાનો, અંદર ઊભું રાખીને રાખી દે.
હા, આવવાનો હતો ને તે દી રાજુનો ફોન આવ્યો, આવજો કે. એટલે નિશાન યાદ રાખજો.
રેડી? લઈ લે.
નિશાન રાખો તો ભાઈ, મૂકો કાંઈક ઘડે.
ઠીક
બાકી નિશાન રાખી દેતા હોય તો ઓલા બાજુવાળા
લઈ લે. એ નિશાન રાખજો ભાઈ.
આ સગલી કરી નાખી.
સામે સામું પાછું એ યાદ રાખજો.
હાલે તારા પગમાં જ અહીંયા રાખ.
બરાબર ના, એ વાત નથી કહેવામાં. આપણી ફરજમાં આવે ને, બરાબર, આપણી ફરજમાં આવે. તો કાલ સવારે એમ ના કહે કે ભાઈ મને નહોતું કીધું, બરાબર. આપણું કહેવાનું શું થાય, કોઈને મન દુઃખ ના થવું જોઈએ, બરાબર. આ લોકો ના નથી પાડતા કે ભાઈ રસ્તા બંધ તમને નહીં નીકળવા દઈએ, બરાબર. એ લોકોને શું છે કે થોડુંક પેલાથી જ છે એમ, આજથી
એ પેલા એક વાર વાંધો કર્યો, ફરિયાદ કરી રસ્તા. આ વિન્ડો કર્યો ને એમાં
એ વાત
ના ના, એમ નો હાલે મામા.
પટેલ, આમાં એવું હોય, તમે આવી જાઓ ખૂણો ટૂંકમાં આવે ક્યાં પાણો હોય તો ટૂંકમાં અટાણે જડે નહીં આવે દિશામાં, બરાબર છે. એ વાત થાય, ત્યાં રાખી દે એમ, બરાબર.
અમે આમાં જ્યાં કયો ને ત્યાં રાખી દઈએ એમ.
હા, એ તમારી છે, બરોબર.
આગળ આમ અંદર દબાવ્યું નીચે તો ખરી, પણ મને શું છે મગજમાં આશા નહીં રહે.
તે નીચે
ત્યાં હિમાલય છે, હિમાલય છે, તમારો આવી ગયો.
આ નો આવી જાય વાયના દાર વાળો દ્વારકા વાળાનો,
એ આવી જાય ઓલા ભાઈ મીઠા પોતવાળાને
મીઠાપુર વાળાનો.
પટેલ જરા ભાઈ આવે કે ભાઈ
મામા અહીં આવતા રહ્યો બરાબર.
ભાઈ આવો.
એની તો કહી દીધું કે આ વંડી છે ઈ હિમાલય છે.
આમ સીધું જોઈ લે ને
હા,
હા,
સીધા તમે ઓલી પર જરાક લો.
હાલો રેડી, હાલો
હું ને ભાઈ
લેવલમાં જ છે.
તો પછી ન્યા જ મૂકવાનું. ભાઈ તો કહી દીધા અમે કે વંડી તમારામાં છે, વાત થઈ પૂરી.
આમ અંદર ઉતરીને હાંભું જોઈ લ્યો, આ વંડી રેવલ કરી લ્યો.
હા, એ બસ પછી વંડી રેવલ રાખી દો.
હા હા,
હાલો રેવલ રેડી.
હા, રેવલ બસ જોઈ લે, રેવલ દેખાય ને
પછી આમે તમારે જોઈ લેવાનું. હાંભે પાછો પાણો તમારામાં આવે કે ઓલી કો જરાક આમ હતું હોય તો એ પ્રમાણે કહેજો.
હા, એ રેવલ.
આમાં હું તો નિહાળામાં તો ધક્કો પણ આવી
વંડી તમારી છે, રંગલી તમારી અહીં હિમાલય છે.
હા, તો ટૂંકમાં આમ બસ.
કાંઈ વાંધો ના આવે.
હાલ હવે સીધું કરી લેજો. હાલો.
રેડી.
ના, હું તો ભાઈને કહું, એ તો એમને એમ કપડે તમને જ કહું.
હા હા, તમે ભેગા ચાલો કે ની.
ઓલી કરે હતી ધોવાટ પડી.
હમ
છેટી
છેટી હતી.
અને વંડી આમ જો સેન્ટરમાં રાખો કે સેન્ટરમાં આ બાજુ જોઈ લેજો.
વંડી હમ જોઈ લેજો આવી.
હા, સીધું જોઈ લેજો વંડી.
આ લકડ દંગડાના હે, ઈ તો દંગડી આ અંદર ઉતરી જાવ મામા, ઓલી કો ઓલી કો જાક ઉતરી જાવ.
આવી જાવ નજર કરો.
હવે એ તમારે ભંગી મારવી.
ના ના, ઈ
નજરમાં લ્યો એટલે ભાઈ કઈ
બે નું આવી જાય.
અહીંયા રાખી દો ને અહીંયા. બરાબર. હમ રેડી રેડી ને પટેલ?
નહીં મેં જશો ઓલા ભાગી ઉપાડી.
લઈ લે. હા.
હે, અલગ કાઢવાનું. હા,
માપમાં લઈ લ્યો એટલે
આ રવેશ જોઈ લેજો. આ રવેશ ની રીતે તમે આમ પાછું એ રીતના. હા, બધું એ પ્લોટ પડે એટલે પાછું ઓલું થાય ને, એટલે એમ તમે આમ
હમ
ફૂટેક વધારે જગ્યા રહીએ તો વાંધો નહીં. આમાં એ આમ લેવલ હા ભાઈ પાછું આવી જાય ને પણ ભલે આમ ટૂંકમાં ફૂટેકની જગ્યા રહીએ તો વાંધો નહીં. તે આમનું રાખજો તો આ મકાનમાં ફૂટેક મૂકું વધારે મૂકું તમે કે આમ કેટલું મૂકું?
તમે એક કામ કરો રાજુ, હા ભલે બે ફૂટ વધારે
હા, એ તો કાંઈ વાંધો નહીં.
એ ભાઈને ટૂંકમાં તમારે તમે કયો ને એ પ્રમાણે પોઈન્ટ રાખે એટલે ભેગો એ એ પ્રમાણે થઈ એમ.
કારણ કે ત્રણ ફૂટનો તો આનો
હા હા
તમારે અહીં રાખવો હોય ને તો અહીંથી માપી દે
રવેશ આવે.
હા હા હા
સીધો આ પોઈન્ટ.
એક કામ કરો,
ભવિષ્ય હોય તો કાંઈ ના.
તમે કયો ત્યાં રાખી દો.
તમારી રીતે રાખી દો.
હા, એ ભાઈને કઈ હે? હા હા, એને પછી ભલે બાઉન્ડ્રી વાળું તો એને એ ભાઈને હુજતું નથી કે ઓલાનો
હા, એ બરાબર છે. પાંચ
છોકરો ગાંડો.
હા હા
પાંચ ફૂટ રાખી દે. પાંચ ફૂટ તો એમ જ છે, પણ
હા, હવે પછી આવું છે સીધો પોઈન્ટ.
હા, એની સીધમાં સીધા અહીંયા રસ્તા સુધી લઈ લેવાનું છે.
ચોખ્ખું હોય ને થોડું ચોખ્ખું હોય ને બાવરું છોકરો ને દીકરા છોકરાનું બીટું માંડવું પાડી દે ને તો મિત્રો આ શું માપવું હોય ને તો હેલું પડે.
હા, ઉપાડ લે.
આમાં એક ઉપાડી
રાજુભાઈ,
હા,
એમ નથી, એ ગોલાઈ આમ સીધી જોઈને તમે આ પોઈન્ટ આપો એમ કે. હા, એમનો તમે હાંભું સીધું જોઈ લો, એ પોઈન્ટ આપી દો એટલે પોઈન્ટ લઈ લઈએ એમ.
સારી છે માંડવી નહીં, ઠીક છે, વાંધો નથી.
ડુંગળી મેરાની
હા, બસ અંદર સાઈડ રાખજો ને પાછા ડંગા આ રાત આ આ સીડી ઓલે રાખ એટલે ખબર પડી જાય. હા. દેવામાં એ તો તમારી વાત સાચી, મારા ટાંટિયા નથી બધું ટાંટિયા.
એકતા થઈ કરવું પડ્યું, નકર થોડું કરું.
એવું હે? ને કે આ સંભાળે કે દેવામાં કેતો બરોબર છે.
હા, આમાં ક્યાં હતું?
હા, ક્યાં હતું?
એકાદો બે મૂકી દે ને, એક એક રાખી દે.
આવી.